હેલા.
હા, બોલ.
ભજીયાને ઇંગ્લિશમાં શું કહેવાય?
તું અત્યારે એને મારું લોહી પીમાન, મને મારું કામ કરવા દે ને, જાને.
જો ભજીયાને ઇંગ્લિશમાં શું કહેવાય એ નથી ખબર, તો તમે આટલું ભણ્યા એનો શું ફાયદો?
હે ભગવાન, હે માતાજી, મારા પતિની પ્રગતિ કરાવતા રહેજો. દિવસે પાંચ ગણી તો રાતે દસ ગણી એની પ્રગતિ વધતી રહે એવી પ્રાર્થના ભગવાન.
હે ભગવાન, હું કેટલો નસીબવાળો છું કે મારી પત્ની મારું સારું ઈચ્છે છે.
કેમ કે દિવસે ને દિવસે મારા ખર્ચા વધતા જાય છે.
હું છું હું છું
કાંઈ નહીં.
હું કાંઈ નહીં, આ મોઢું રી ભરેલું તો કર્યું છે. હું છું ઈ કે.
હું હું થયું? પચાસ રૂપિયા બસાવવા હાટુથી પાંચ કિલોમીટર હાલીને આવી.
હા તો?
હું તો પચાસ રૂપિયા રસ્તામાં પડી ગયા.
હું તમને શું કહું છું?
બોલ ને.
આપણા બેનો પ્રેમ છે ને હાથ જન્મ સુધી રહેશે.
તો હવે આ છેલ્લો જન્મ છો, હવે નો ફૂટકાતી.
બરોબર છે, બરોબર છે.
કાંઈ નહીં, થઈ જાય, એમાં હું ટેન્શન લેવાનું. હા હા, એ બધું થઈ જાય, ટેન્શન ન લેતા. હા, એ સારું, હાલો.
કેમ, કોનો ફોન હતો?
અરે દેહમાંથી કાકાનો ફોન હતો, ટેન્શન છે.
કાકાને શું ટેન્શન?
અરે એ હાયલા કરે ભાઈ, એવું ટેન્શન તો હોય.
તો મને વાત તો કરો, હું ટેન્શન છે? હું મારા ભાઈને વાત કરીશ ને તો બધું ટેન્શન દૂર થઈ જાય કાકાનું.
અરે તારા ભાઈથી નથી થાય એવું.
તારા ભાઈની ઠેઠ ઉપર ઉપર સુધી ઓળખાણ છે.
એમ?
તો
તો કદાચ આ કામ તારો ભાઈ કરી શકે. તો સાંભળ, કાકાનો ફોન એ હતો કે એક તો વાવણી ટાણું થઈ ગયું છે અને વરસાદ છો નથી, તો કાકા એનું ટેન્શન લેતા હતા. હવે તારા ભાઈની ઉપર સુધી ઓળખાણ તો છે જ, તો તારા ભાઈને ફોન કર અને કે કે ઉપર વાત કરીને વરસાદ ચાલુ કરાવે તો વાવણી તો થાય. હાલે કર ફોન, તારા ભાઈને ઉપર સુધી ઓળખાણ છે ને, ફોન કર.
આમ જોવો ને, આજ માથું દુખે છે ને તાવ આવી ગયો ને મજા જેવું નથી લાગતું. કઈ બહારનું મંગાઈ લ્યો ને.
બહારથી મગાવી લઉં?
હા.
લે તો તારો ફોન.
મારા ફોને તમારે શું કામ છે?
મારા ફોનમાં સર્વર ડાઉન છે, એટલે આમાંથી પેમેન્ટ કરી દઉં. શું મગાવવું છે બોલ?
ના ના, હમણાં રહેજો ને, આની પહેલા મંગાવ્યું હતું તો મજા બગડી ગઈ, તો હું ઘરે કંઈક બનાવી.
અમે સાંભળ્યું છે એક સફળ પુરુષની પાછળ એક સમજદાર સ્ત્રીનો હાથ હોય, એ વાત સાચી?
હા, હાસી જ વાત છે ને. દરેક સફળ પુરુષની પાછળ એક સમજદાર સ્ત્રીનો હાથ હોય જ.
એમ?
હા.
હવે મને સમજાણું તો અત્યાર સુધી હું સફળ કેમ નથી થયો.